જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાસુદેવ દ્વાદશીના દિવસે આપણે શ્રી કૃષ્ણ ભગવાનની વામન અવતારની વાર્તા કે કથા કહીશું, વિધિ કહીશું. તો વિડીયોની આગળ વધારતા પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના વીડિયો તમને મળી રહે. વાસુદેવ દ્વાદશીનું વ્રત વિધિ વિધાન પ્રમાણે કરવાથી લોકોને તેમની બધી અધૂરી મનોકામનાઓ પૂર્ણ થવાના આશીર્વાદ મળે છે અને આ ઉપરાંત ઘરમાં સુખ પણ સુખ શાંતિ રહે છે. વાસુદેવ દ્વાદશી અષાઢ માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ વ્રત ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. આ દિવસે ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ સાચા મનથી આ વ્રત કરે છે તો તેના જીવનમાંથી તમામ પાપોનો નાશ થાય છે અને તેની સંતાન પ્રાપ્તિની ઈચ્છા પણ જલ્દી પૂર્ણ થાય છે. જો કે આ વ્રત ખાસ કરીને સંતાન પ્રાપ્તિ માટે રાખવામાં આવે છે. ધાર્મિક કથાઓ અનુસાર આ વ્રત નારદ મુનિએ વાસુદેવ અને દેવકીને કહ્યું હતું અને વાસુદેવ અને માતા દેવકીએ દ્વાદશી તિથિના રોજ આ વ્રત પૂર્ણ શ્રદ્ધા સાથે રાખ્યું હતું. આ વ્રતની અસરથી ભગવાન શ્રી કૃષ્ણએ તેમને પુત્રના રૂપમાં જન્મ લીધો. પંચાંગ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિ સત્તર જુલાઈ બુધવારે રાત્રે નવ ને ત્રણ વાગે શરૂ થશે અને અઢાર જુલાઈ બુધવારે રાત્રે આઠ ને ચુમ્માલીસ વાગે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર વાસુદેવ દ્વાદશીનું વ્રત અઢારમી જુલાઈએ રાખવામાં આવશે. વાસુદેવ દ્વાદશી પૂજા પદ્ધતિ. વાસુદેવ દ્વાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગી જવું, સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવું અને ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લેવી. હવે ભગવાન વાસુદેવ અને માતા લક્ષ્મીની મૂર્તિઓ પર થોડું ગંગાજળ છાંટીને તેને શુદ્ધ કરવી. ભગવાન વાસુદેવ અને માતા લક્ષ્મીની મૂર્તિઓને લાકડાના ચબૂતરા પર લાલ કપડું ફેલાવીને સ્થાપિત કરવી. ભગવાન વાસુદેવને હાથ, પંખો અને ફૂલ અર્પણ કરવા. વાસુદેવ અને દેવી લક્ષ્મીની મૂર્તિઓ આગળ ધૂપ અને દીવા પ્રગટાવવા. ભગવાન વાસુદેવને પંચામૃતની સાથે ચોખાની ખીર અથવા અન્ય કોઈ મીઠાઈ અર્પણ કરવી. પૂજા પૂર્ણ થયા બાદ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. વાસુદેવ દ્વાદશીના દિવસે ભગવાન કૃષ્ણની સોનાની મૂર્તિનું દાન કરવું ખૂબ જ પુણ્ય પૂર્ણ માનવામાં આવે છે. ઓમ નમો ભાગવતે વાસુદેવાય નમઃ મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જાપ કરો.
હિન્દુ માન્યતાઓ અનુસાર જે વ્યક્તિ સાચા મનથી વાસુદેવ દ્વાદશી વ્રત કરે છે તેના જીવનમાં ક્યારેય દુઃખનો સામનો કરવો પડતો નથી અને તે સિવાય જે પણ પરિણીત દંપતીની સંતાનની ઈચ્છા હોય તેણે આ વ્રત અવશ્ય રાખવું જોઈએ. આ વ્રત દેવશયની એકાદશીના દિવસે કરવામાં આવે છે, એક દિવસ પછી રાખવામાં આવે છે. દેવશયની એકાદશીના એક દિવસ પછી રાખવામાં આવે છે. આ ઉપવાસ કરવાથી અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ ભગવત પુરાણમાં વામન વામન અવતાર વિશે એક કથા કહેવામાં આવી છે, જે મુજબ એકવાર દેવદાનવ યુદ્ધમાં રાક્ષસોનો પરાજય થયો અને તેઓ મૃત રાક્ષસો સાથે અસ્ત થયા થતા સૂર્ય તરફ ગયા. ઇન્દ્રની વીજળીના કારણે રાક્ષસ રાજા બલિનું મૃત્યુ થયું. પછી રાક્ષસ ગુરુ શુક્રાચાર્યએ તેમની મૃત સજીવનની વિદ્યાથી બાલી બલિ અને અન્ય રાક્ષસોને જીવંત અને સ્વસ્થ બનાવે છે. શુક્રાચાર્ય રાજા બલિ માટે યજ્ઞનું આયોજન કરે છે અને અગ્નિમાંથી દેવી બાણ અને અભેદ બખ્તર મેળવે છે અને રાક્ષસી સેના અમરાવતી પર હુમલો કરે છે. અસુર સેનાને આવતા જોઈને દેવરાજ ઇન્દ્ર સમજે છે કે આ વખતે તે અસુરોને સામનો નહીં કરી શકે, તેથી દેવો ભાગી જાય છે. સ્વર્ગ રાક્ષસોની રાજધાની બની જાય છે. ત્યારબાદ શુક્રાચાર્ય અમરાવતી ખાતે રાજા બલિના અમર રાજ્ય માટે સો યજ્ઞ અશ્વમેઘ યજ્ઞનું આયોજન કરે છે. ઇન્દ્રને રાજા બલિની ઈચ્છા વિશે ખબર પડી કે રાજા બલિના સો યજ્ઞો પૂરા થયા પછી તેને કોઈ સ્વર્ગમાંથી બહાર નહીં કાઢી શકે. તેથી ઇન્દ્ર ભગવાન વિષ્ણુની શરણ માંગે છે અને ભગવાન વિષ્ણુ ઇન્દ્રને તેમની મદદની ખાતરી આપે છે. ત્યારે ભગવાન વિષ્ણુ અદિતિના ગર્ભમાંથી વામનના રૂપમાં જન્મ લેવાનું વચન આપે છે. અહીં કશ્યપજીની સલાહ પર માતા અદિતિ પાયવ્રતની વિધિ કરે છે, જે પુત્રના જન્મ માટે છે. પછી ભાદ્રપદ મહિનાના શુક્ર પક્ષની શુક્લ પક્ષની દ્વાદશીના દિવસે ભગવાન ભગવતી માતા અદિતિના ગર્ભમાંથી પ્રગટ થાય છે. ભગવાન માતા અદિતિના ગર્ભમાંથી પ્રગટ થાય છે અને બ્રહ્મચારી બ્રાહ્મણનું રૂપ ધારણ કરે છે. મહર્ષિ કશ્યપ ઋષિઓ સાથે તેમના ઉપનયન સંસ્કાર કરે છે. મહર્ષિ પુલકે વામન બટુકનો યજ્ઞોપવીતમાં આપ્યું. અગસ્ત્યએ હરણની ચામડી આપી, મરીચીએ પલાસદંડ, સૂર્યએ છત્ર, ભૃગુએ ખડાવ, સરસ્વતીએ રુદ્રાક્ષની માળા આપી અને કુબેરે ભિક્ષાની વાટકી આપી. તે પછી ભગવાન વામન પિતાની અનુમતિથી બલિ બલિ તરફ જાય છે. તે સમયે રાજા બલિ નર્મદા નદીના ઉત્તર કિનારે અંતિમ યજ્ઞ કરી રહ્યા હોય છે. વામન રાજા બલિ સુધી પહોંચતા રાજા બલિ વામન તરફ જુએ છે અને પૂછે છે કે તમે કોણ છો? ત્યારે વામન રાજા જવાબ આપે છે વામન જવાબ આપે છે કે અમે બ્રાહ્મણ છીએ. બલિ પૂછે છે કે તમે ક્યાં રહો છો? આ સમગ્ર બ્રહ્મા સૃષ્ટિ એ જ અમારું ધામ છે, વામન જવાબ આપે છે. આ સાંભળીને રાજા બલિએ વિચાર્યું કે જે રીતે બ્રહ્માંડમાં બીજા બધા રહે છે, આ બ્રાહ્મણ પણ એવી જ રીતે રહે છે, બ્રાહ્મણ પણ એવી જ રીતે રહે છે. પછી બલિ પૂછે છે કે તમારો નાથ કોણ છે? આપણા બધાનો નાથ એક જ છે, અમારો કોઈ નાથ નથી, વામન જવાબ આપે છે. રાજા વિચારે છે કે કદાચ તેના માતા પિતા વગેરે મૃત્યુ પામ્યા છે. પછી રાજા ફરીથી પૂછે છે, તારા પિતા કોણ છે? વામન જવાબ આપે છે કે અમે અમારા પિતાને યાદ કરતા નથી, એટલે કે અમારા કોઈ પિતા નથી, અમે બધાના પિતા છીએ. બલિ પૂછે છે કે તમે મારી પાસેથી શું ઈચ્છો છો? વામન તેમની પાસે ભિક્ષા માંગે છે અને પૃથ્વીના ત્રણ પગલાં. બલિને નવાઈ લાગે છે કે વામનના ત્રણ પગ પગથિયા બહુ ઓછી જમીન છે. તેઓ કહે છે કે આ બહુ ઓછું છે. વામન કહે છે કે આનાથી આપણે ત્રણ જગતનો અનુભવ કરીશું, એટલે કે ત્રણેય જગતને માત્ર ત્રણ પગલાંમાં માપીશું. બલિના ગુરુ શુક્રાચાર્ય બહુ બલિને તેમનું વચન આપતા રોકે છે, છતાં બલિ સંમત થતા નથી. વામન એક પગલામાં તમામ લોકોને અને બીજા લોકો પગલામાં સમગ્ર પૃથ્વીને માપે છે. હવે ત્રીજા પગલા માટે કોઈ જગ્યા બાકી નથી રહેતી. બલિએ દ્વિ દ્વિધાનો સામનો કરવો પડે છે અને દુવિધાનો સામનો કરવો પડે છે અને તેને પોતાનું વચન કેવી રીતે પાળવું. પછી તેઓ તેમના માથા આગળ ફેરવે ફેરવે છે. ભગવાન બરાબર તે જ કરે છે અને બલિ બલિને સુતલ લોકમાં રહેવાનો આદેશ આપે છે. બલિ ખુશીથી ભગવાનના આદેશોનું પાલન કરે છે. આનાથી પ્રસન્ન થઈને વિષ્ણુ બલિને વરદાન માંગવા કહે છે. આના પર રાજા બલિ દેવી જગતમાં દિવસ રાત તેમની સાથે રહેવા માટે ભગવાન પાસે વરદાન માંગે છે અને ભગવાન વિષ્ણુ તેમના વચનનું પાલન કરીને રાજા બલિના દ્વારપાળ બનવાનું સ્વીકારે છે, જે પછી દેવી લક્ષ્મી દ્વારા વરદાન માંગીને રાજા બલિને મુક્ત કરવામાં આવે છે.